રાજસ્થાનના મહિલા પ્રોફેસરને ડિજિટલ એરેસ્ટ કરી રૂપિયા 7,50,000 બળજબરીથી કઢાવી લેવાના અજમેર સાયબર ક્રાઇમના ગુનામાં સંડોવાયેલા આરોપીઓને સુરત જહાંગીરપુરા વિસ્તારમાંથી ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. હાલમાં સમગ્ર દેશમાં સિનિયર સિટીઝન અને મહિલાઓને ટાર્ગેટ કરી પોલીસ ઓફિસર તરીકેની ખોટી ઓળખ આપી ઓનલાઈન ડિજિટલ એરેસ્ટ કરી ઓનલાઈન લાખો રૂપિયા પડાવવાના કેસો બનતા હોય છે. જેથી આવા ગુનાઓમાં સંડોવાયેલા આરોપીઓને ઝડપી પાડવા માટે પોલીસ કમિશનર સુરત શહેર, સુરત ક્રાઇમ બ્રાન્ચ અને સુરત સાયબર ક્રાઇમને સૂચના આપી છે. અનુસંધાને સુરત ક્રાઇમ બ્રાન્ચના વાહન ચોરી સ્કોડની પોલીસને મળેલ બાતમીને આધારે અને ટેકનિકલ સર્વેલન્સને આધારે રાજસ્થાનના મહિલા પ્રોફેસરને ડિજિટલ એરેસ્ટ કરી રૂપિયા 7,50,000 બળજબરીથી કઢાવી લેવાના અજમેર સાયબર ક્રાઇમના ગુનામાં સંડોવાયેલ આરોપી હિતેશભાઈ પ્રવીણચંદ્ર દોઢિયાવાળા, ઉંમર વર્ષ 45, રહેવાસી L 302, Sai Pujan apartment, doctor park road, Jahangirpura, Surat શહેરને જહાંગીરપુરા ડોક્ટર હાઉસ રોડ ઉપરથી ઝડપી પાડી વધુ તપાસ માટે રાજસ્થાન અજમેર પોલીસને કબજે સોંપવા તજવીજ હાથ ધરી છે. આરોપી હિતેશભાઈ પ્રવીણચંદ્ર દોઢિયાવાલા અગાઉ જહાંગીરપુરા ડીમાર્ટની સામે સોલિટર કોવિઝમાં ઓફિસ નંબર 308માં ડી હાઇપર્સ ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝરના નામથી ઓફિસ ધરાવી સ્ટોક માર્કેટનું કામકાજ કરતો હોય, જેમાં લોકોના રોકાણ કરેલા 1.5 કરોડથી વધુ રૂપિયા ક્રિપ્ટોકરન્સીમાં ગુમાવી બેસે. 1.5 કરોડ રૂપિયાનું દેવું થઈ જતા ઓનલાઈન ઇન્સ્ટાગ્રામ મારફતે રેકી રોકી નામના ઈસમનો સંપર્ક કરી ઓનલાઈન ડિજિટલ એરેસ્ટ કરી રૂપિયા પડાવતી ટોળકી સાથે અમદાવાદ ખાતે રૂબરૂ મળી પોતાનું ઇન્ડસઇન્ડ બેંકની કીટ આપી 3% કમિશન નક્કી કર્યું. જેમાં તારીખ 2/9/2025ના રોજ એક જ દિવસમાં રૂપિયા 48,78,000 જેટલા સાયબર ફ્રોડના રૂપિયા દેશના અલગ અલગ બેંક ખાતાઓમાં મજકૂર આરોપીના બેંક એકાઉન્ટમાં ટ્રાન્ઝેક્શન થયા. આ બેંક એકાઉન્ટ ભાડેથી આપવા માટે પોતાના વરાછા બેંક એકાઉન્ટમાં રૂપિયા 62,900 જેટલી રકમ પોતાના મળતિયા સાયબર માફિયાઓ પાસેથી નફો મેળવ્યો હતો. મજકૂર આરોપીના બેંક એકાઉન્ટમાં ટ્રાન્ઝેક્શન થયેલ રકમ બાબતે સમગ્ર દેશમાં અલગ અલગ જગ્યાએ કુલ સાત જેટલી ઓનલાઈન સાયબર ફ્રોડની ફરિયાદો પણ થઈ છે.